નમસ્કાર મિત્રો, બગદાણા બબાલનું હજી તો વિવાદ સમ્યો નથી ત્યાં વધુ એક કિસ્સો બગદાણા બબાલ જેવો જ સામે આવ્યો હતો. પણ આ વખતે પોલીસ અને સમાજના આગેવાનો દ્વારા સંયમપૂર્વક આખી ઘટનાને ને નિહાળવામાં આવી અને ત્યારબાદ તેમની તરફથી જે પ્રતિક્રિયા આવી, પોલીસે જે ત્વરિત એક્શન લીધા અને તેના દ્વારા આ કિસ્સો જે છે તે લગભગ લગભગ શાંત થઈ ગયો છે. થયું હતું એવું કે ઉનાનો એક યુવક છે, રણજીત બાંભણિયા તેનું નામ છે, તે ગાડીમાં જઈ રહ્યો હતો અને ત્યારે રાત્રિના સુમારે રસ્તાની વચ્ચે ગાડી પડી હતી ને તેણે જેની ગાડી હતી તેને સાઈડમાં લેવા માટે કહ્યું અને ત્યારથી આ ઘટના આખી બની. તે યુવકને માર મારવામાં આવ્યો, તેની સાથે એનો મિત્ર હતો એને પણ મારવામાં આવ્યો અને તેનો વીડિયો પણ ઉતારીને વાયરલ કરવામાં આવ્યો. યુવક પોલીસ પાસે જાય છે, પોલીસ જે છે તે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરે છે અને આગળ કાર્યવાહી થાય છે. આખી ઘટના શું બની હતી તે આપણે ભોગ બનનાર યુવક રણજીત બાંભણિયા પાસેથી સાંભળીએ. પોલીસે આમાં શું કર્યું તે પણ આપણે સાંભળીશું અને સાથે ચિરાગ ઝાલા જે કોળી સમાજના અત્યારે આગેવાન છે, જેમણે હમણાં થોડું આ મુદ્દામાં કામ કર્યું હતું, તેમની પાસેથી પણ જાણીએ કે તેઓ આ મુદ્દે શું કહી રહ્યા છે.
હું એસી ફૂટના રોડેથી આવતો હતો ને મારા ઘર બાજુ, તો એ લોકોના બધા ટોળું વળીને બેઠા હતા. તો મેં ને આ સલીમ તેજાના છોકરા ને એ બધા, બરાબર.
કોણ બધા લોકો? પછી શું થયું?
પછી હું ત્યાંથી નીકળ્યો તો મેં કીધું અહીંયા શું કરવા બેઠા છે? એ લોકોના સિગરેટ ને છોકરીની છેડતી ને બધું કરતા હોય. મેં કીધું અહીંયા શું કરવા બેઠા છે એમ કરી મેં કીધું અહીંથી તમે વયા જાઓ. પછી હું નથી, મેં કીધું બાકી હું પોલીસ સ્ટેશન આવીને હું તમારી અરજી કરીશ, બરાબર. તો હું પોલીસ સ્ટેશન બાજુ આવતો હતો તો એ લોકો સમીર ગેસ એજન્સીની પાસે મને ઊભો રાખ્યો ને મને માર્યો, બરાબર છે. માર્યો, મારો વિડીયો બનાવ્યો, બરાબર છે. વિડીયો બનાવી ને ના સીસીટીવી કેમેરા પણ છે, પાનની દુકાને સીસીટીવી કેમેરા છે, એમાં પણ બધું આવેલું છે. એ સીસીટીવી કેમેરા પોલીસવાળા લઈને વયા ગયેલા છે એનાથી, બરાબર. પણ હજી સુધી મેં જે કીધું ને મેં જે લખાવ્યું એ લખેલું નથી. મારા ગળામાંથી સોનાનો ચેન લઈ ગયા, બરાબર. મને આ રીતના માર્યો, બરાબર. હજી એનો મને કાંઈ કોઈ જાતનો ન્યાય મળ્યો જ નથી. આમાં કાંક ને કાંક પોલીસવાળા એને દબાવવા માંગે ને એ એના મને પટ્ટાથી ઢીકાપટું ને એ રીતના.
તમને શેનાથી શેના વડે માર મારવામાં આવ્યો? તમે ફોર વ્હીલમાં હતા એવો?
હું ફોર વ્હીલમાંથી મને પેલા ફોર વ્હીલનો કાચ તોડીને પછી હું બહાર નીકળ્યો એટલે પછી સીધો મને મારી નીચે પછાડીને મને મારવા માંડ્યા.
તમારી માંગણી શું છે?
એ આઠ થી દસ છોકરા હતા. એના પપ્પા એ જે છોકરો છે જેને મને માર્યો એના બાપા સલીમ તેજા એ મોટા મોટો બુટલેગર છે, બરાબર.
તમારી
ને ક્યાંક ને ક્યાંક આમાં મને હિન્દુ સમાજને આમાં બદનામ કરી ને એને માર મારવામાં મને આવ્યો જે રીતના, બરાબર છે. તો હિન્દુ સમાજને દબાવવા માંગે એ લોકો. એ લોકોએ પોતાએ મારો વિડીયો ઉતારેલો ને મારો વિડીયો વાયરલ કરેલો છે. એને
શું માંગ છે તમારી?
મને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ આમાં. મેં જે વસ્તુ જે મને મારે એ બધી હજી પોલીસવાળાએ કોઈને પકડ્યા જ નથી. રાતના આઠ વાગ્યાની આ ઘટના છે, હજી સુધી બી કોઈએ પોલીસવાળાએ પકડ્યા નથી એને.
ઉનામાં સાંજે સાત વાગ્યાની આસપાસ એક રણજીતભાઈ પૂનાભાઈ બામણીયા અને એના મિત્ર મિહિરભાઈ વિરજીભાઈ પરમાર બંને એક ઇનોવા ગાડીમાં એંસી ફૂટ રિંગ રોડ તરફ જઈ રહ્યા હતા. તે વખતે રસ્તામાં એક મોટરસાયકલ ઊભું હતું. એ મોટરસાયકલ ઊભા રાખવા બાબતે એમણે ત્યાં એ વ્યક્તિ સાથે બોલાચાલી થઈ અને ત્યારબાદ અન્ય બીજા પણ બે મોટરસાયકલમાં બીજા અજાણ્યા માણસો આવ્યા અને બધા બધાએ બંને વ્યક્તિ સાથે બોલાચાલી કરી, ઝપાઝપી થઈ અને બંનેને માર માર્યો. ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહેલા હતા. આ આ ઘટના અનુસંધાને ઉના પોલીસ સ્ટેશનમાં પોલીસે એક ફરિયાદ દાખલ કરી છે, જે જે ફરિયાદ બીએનએસની કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો ચોવીસ અને ચોપન મુજબ પોલીસે દાખલ કરી છે. તેમજ આ ઘટનાના સીસીટીવીની પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા અન્ય જે આરોપીઓ હતા એ આરોપીઓની પોલીસે ઓળખ કરી છે અને હાલ કુલ ચાર આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે, જેમાં આર્યન સલીમભાઈ સેલોત, સુફિયાન સલીમભાઈ સેલોત, સોહિલ સલીમ શાહ જલાલી અને અયાઝ અતુલભાઈ મોગલ, આ ચાર વ્યક્તિઓને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. તેમજ સદર ગુનામાં જે મોટરસાયકલો હતા વપરાયા હતા એમાંથી બે મોટરસાયકલ પર પોલીસે હાલ કબજે કર્યા છે. તેમજ આ ગુનામાં અન્ય જે આરોપીઓ છે તેની પણ હાલ પોલીસ તપાસ શોધખોળ કરી રહી છે. સમગ્ર બનાવને ધ્યાનમાં લેતા, સીસીટીવીને જોતા તેમજ ફરિયાદીની પૂછપરછ દરમિયાન જે વિગતો પ્રાપ્ત થઈ છે પોલીસને, એ આધારે પોલીસે આમાં બીએનએસની કલમ એકસો નવ એક, એકસો નેવ્યાસી એક બે મુજબના કલમનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે.
સાહેબ, આરોપી દ્વારા સીસીટીવી કોઈ વીડિયો ઉતાર્યો છે અને વીડિયો પણ હાલમાં વાયરલ થયો.
હાલમાં જે હાલમાં જે સીસીટીવીનો વીડિયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, એ વિડીયોની પણ હાલ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
સર, પણ આ વીડિયો જોતા સીસીટીવી નો વીડિયો નથી લાગતો, આ ઉતારેલો વીડિયો છે, તમે પણ જોયો હશે.
હા, એ હાલ હાલ જે વીડિયો વાયરલ થયો છે પોલીસને પણ મળ્યો છે અને એ વીડિયો કોના દ્વારા વાયરલ થયો છે એ બાબતે પણ હાલ પોલીસ તપાસ કરી રહી છે.
જય સંવિધાન, જય ભારત. ઘણા મિત્રોના ફોન પણ આવ્યા અને એસએમએસ પણ આવ્યા કે ઉના જે બનાવ બન્યો છે તે બાબતે ચિરાગભાઈ થોડુંક ધ્યાન આપજો. પણ બધા મિત્રોને કહેવાનું થાય કે નવનીતભાઈ ઉપર જે બનાવ બન્યો અને આપણે જે એકતાનું ઉદાહરણ જે પૂરું પાડ્યું ને એનું તમે આજે પરિણામ તમે જોવો કે નવનીતભાઈના બનાવ પછી બે ત્રણ ઘટનાઓ એવી બની છે અને ત્યાં પોલીસ અધિકારી દ્વારા કાયદેસર જે કાર્યવાહી કરવી પડે તે તાત્કાલિક થઈ છે અને તેનું આ પરિણામ છે. ઉનામાં ગુનો પણ દાખલ થયો, રિકન્સ્ટ્રક્શન પણ થયું અને આરોપીનું સરઘસ અને વરઘોડો પણ કાઢવામાં આવ્યો. એટલે આ છે આપણી એકતા અને આ છે આપણી તાકાત. અને તાકાત એટલા જ માટે આપણે બતાવી છે કે ક્યારે પણ આ કોળી સમાજના દીકરાઓને ન્યાય માટે ભીખ માંગવી પડે નહીં અને આ પણ હજી ચાલુ જ રહેશે.